પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં કર્યું અમૃત સ્નાન. સંગમના કિનારે મા ગંગાની કરી પૂજા અર્ચના. સીએમ યોગી આદિત્યનાથ રહ્યા ઉપસ્થિત. અત્યાર સુધીમાં આડત્રીસ કરોડ શ્રદ્ધાળુઓએ કર્યું સ્નાન. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, એલજી વિનયકુમાર, રાહુલ ગાંધી, આતિશીએ કર્યું મતદાન. સવારે અગિયાર વાગ્યા સુધીમાં ઓગણીસ પોઈન્ટ પંચાણું ટકા થયું મતદાન. સિત્તેર બેઠકોના મતદાન માટે છસો નવ્વાણું ઉમેદવારો મેદાનમાં. યુપીના મિલ્કીપુરમાં ઓગણત્રીસ પોઈન્ટ છ્યાસી ટકા અને તમિલનાડુના ઈરોડ પૂર્વ બેઠક માટે છવ્વીસ પોઈન્ટ ત્રણ ટકા થયું મતદાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મતદારોને ખૂબ ઉત્સાહ સાથે મતદાન કરવા કરી અપીલ. કહ્યું, પહેલા મતદાન પછી જલપાન. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટ બેઠક. વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓની થઈ સમીક્ષા. યુસીસી પર રચાયેલી કમિટી અને તેના રિપોર્ટ પર કેબિનેટને કરાયા અવગત. આઠ ફેબ્રુઆરી સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદી થશે પૂર્ણ. અમદાવાદીઓ હવે પ્લાસ્ટિકની જગ્યાએ કાપડની થેલીનો કરશે ઉપયોગ. ઘર દીઠ બે કાપડની થેલી આપવાનો એએમસીએ લીધો નિર્ણય. અગિયાર કરોડના ખર્ચે ખરીદશે કોટન પોલિસ્ટરની થેલી. પ્રતિ થેલી દીઠ પાંત્રીસથી સાડત્રીસ રૂપિયાનો ખર્ચ. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયો આજે પહોંચશે ભારત. તેત્રીસ ગુજરાતીઓને અમૃતસર એરપોર્ટથી લવાશે અમદાવાદ. મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સુરત સહિતના નાગરિકોની ઘર વાપસી, તો અમદાવાદ પોલીસ એલર્ટ. વ્હાઇટ હાઉસમાં મળ્યા અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને ઇઝરાયેલી પીએમ નેતન્યાહુ. ટ્રમ્પે ગાઝા પટ્ટીની માલિકી માટે મૂક્યો પ્રસ્તાવ. કહ્યું, અમેરિકા નથી ઈચ્છતું કે ગાઝા પેલેસ્ટાઇનને સોંપવામાં આવે. નેતન્યાહુએ પણ દર્શાવી સહમતિ. રાજ્યના હવામાનમાં પલટાની સંભાવના. ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં ઠંડી વધવાની શક્યતા. નલિયામાં નોંધાયું સૌથી ઓછું નવ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન. આડત્રીસમાં નેશનલ ગેમ્સમાં અઠ્યાવીસ ગોલ્ડ મેડલ સાથે કર્ણાટક ટોચ પર. મેજબાન ઉત્તરાખંડ કુલ છવ્વીસ મેડલ સાથે પંદરમા સ્થાને, જ્યારે ગુજરાત એક ગોલ્ડ સહિત કુલ બાર મેડલ સાથે ત્રેવીસમા સ્થાને.